વાત કરીએ સાવલીની, તો સાવલી નગરપાલિકાએ જાહેરમાં બુદ્ધિનું પ્રદર્શન કર્યું. કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ વરસાદમાં આરસીસી રોડ બનાવવાનું કામ ચાલુ રાખ્યું. મીડિયા દ્વારા સ્થળ પર કામ કરતા એન્જિનિયરને પૂછતા કેમેરા સામે મૌન ધારણ કર્યું. સરકાર દ્વારા સાવલી પાલિકા માટે રોડ રસ્તા માટે ફાળવેલા ગ્રાન્ટના રૂપિયા વરસાદી પાણીમાં ધોવાયા છે. નગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટર પોતાના ખિસ્સા ભરવામાં ફાળવેલી ગ્રાન્ટ વરસાદી પાણીમાં ઉપયોગ થતી નજરે પડી છે. ચાલુ વરસાદમાં બનાવેલા આરસીસી રોડથી સિમેન્ટ રેતી ધોવાતા કેટલો ટકી શકશે? કોન્ટ્રાક્ટર દ્વારા પોતાના કોન્ટ્રાક્ટના રૂપિયા જલ્દીથી લેવા વરસાદ બંધ થયાની રાહ પણ ન જોઈ શક્યા. ચાલુ વરસાદમાં રોડ બનાવવાની પરવાનગી આખરે આપી કોણે? સરકારના લાખો રૂપિયા આમ વરસાદમાં ધોવાઈ જતા જવાબદાર કોણ, પાલિકા કે કોન્ટ્રાક્ટર?